જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આજે હવે આપણે આ વિકલનના છેલ્લા લેક્ચરમાં આવી ગયા છીએ. આજે આપણે છેલ્લા બે નાનકડા મુદ્દાઓ જોવાના છીએ જે બહુ ઓછા પૂછાયેલા છે, ઓલમોસ્ટ ના કે બરાબર કહી શકાય. પણ વ્યાખ્યા છે એ માંગની મૂલ્ય સાપેક્ષતાની જોવા મળી છે, સૂત્ર પણ એમસીક્યુમાં જોવા મળ્યા છે. પોસિબલ છે કે વિભાગ ડીની અંદર એનો દાખલો મળી શકે આપણને. અને છેલ્લો સાંકળનો નિયમ જે થિયરીમાં એમસીક્યુમાં પૂછાયેલો છે અને ચાન્સીસ છે કે એનો પણ નાનકડો દાખલો વિભાગ સીડીમાં પૂછી શકે એ લોકો. તો છેલ્લા સેશન તરફ પ્રયાણ કરીએ મિત્રો. માંગની મૂલ્ય સાપેક્ષતા, આમ જોવા જાવ તો માંગ અને ભાવના સંદર્ભમાં આંકડાશાસ્ત્ર સિવાય ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રમાં પણ આ મુદ્દો આવે છે, ત્યાં પણ માંગની મૂલ્ય સાપેક્ષતાનો મુદ્દો છે જ. તો અહીંયા આપણા આંકડાશાસ્ત્રમાં જે છે એ થોડું વિધેયાત્મક રજૂઆતના સંદર્ભમાં જોવાનું છે. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે માંગમાં થતા ટકાવારી ફેરફાર અને કિંમત એટલે કે ભાવમાં થતા ટકાવારી ફેરફારનો ગુણોત્તર છે. માત્ર અહીંયા નિશાની માઇનસ આપણે અહીંયા મૂકીએ છીએ, એનું કારણ છે આગળ સૂત્રમાં માંગની મૂલ્ય સાપેક્ષતા ઋણ નિશાની, કારણ માંગ અને કિંમત વચ્ચે ઋણ સંબંધ હોય છે. માંગ વધે તો કિંમત, કિંમત વધે તો માંગ ઘટે છે, કિંમત ઘટે તો માંગ વધે છે, એટલે વ્યસ્ત સંબંધ હોવાથી આગળ નિશાની મૂકવામાં આવે છે માઇનસ. તો આ થઈ માંગની મૂલ્ય સાપેક્ષતાની થિયરી અથવા તો વ્યાખ્યાની વાત. હવે આપણા ચેપ્ટર એટલે કે વિકલનની અંદર આપણે આવી જઈએ તો વિકલનની અંદર એનું સૂત્ર જે છે એમાં અગત્યનો ભાગ છે વિધેય. માંગનું વિધેય x જે છે એ p ના સંદર્ભમાં આવશે. અત્યાર સુધીના બધા દાખલાઓ હતા એમાં વિધેયાત્મક રજૂઆત ડાબી બાજુ y હોય, જમણી બાજુ x હોય, કાં તો પછી આમદની r હોય તો પણ જમણી બાજુ x હોય, ખર્ચ c હોય તો પણ જમણી બાજુ x અને નફો કેપિટલ P હોય તો પણ જમણી બાજુ x. બધા જ વિધેય x ના સંદર્ભમાં હતા, કારણ વિધેયની રજૂઆત જે છે એ x ઉપર આધારિત હતી. આમદની હોય કે ખર્ચ હોય કે નફો, એ x એટલે ત્યાં વેચાણના એકમો પર આધારિત હતું. અહીંયા હવે આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે, માંગ કોના પર આધારિત છે મોટે ભાગે સમજવામાં આવે છે તો એ કિંમત ઉપર. જો કિંમત વધે તો માંગ ઘટશે, એટલે કે હવે આપણું વિધેય x છે એ p એટલે કે ભાવ અથવા કિંમતનું વિધેય છે. x એની માંગ અથવા એકમો, કિંમતને p દર્શાવીએ છીએ આપણે. તો એનું સૂત્ર જે છે માંગની મૂલ્ય સાપેક્ષતા એ લખી શકાય માઇનસ p ભાગ્યા x dx ભાગ્યા dp. મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો, dx ભાગ્યા dp એટલે જે રીતે આપણે dy by dx લખતા હતા, dp by dx લખતા હતા, અહીંયા ઉલટું થવાનું છે. વિધેયનું વિકલન આપણે કરીશું p ની સાપેક્ષમાં. તો હવે એ વિકલનની પ્રક્રિયામાં નિયમો કોઈ નવા નથી. જ્યારે આપણે લખીએ આગળ x raise to n હોય તો nx raise to n minus 1 થાય, એવું જ p raise to n આપ્યું હોય તો એનું પણ એ જ રીતે કરીશું. ત્યાર પછી x નું x ની સાપેક્ષે વિકલન 1 થાય તો એ જ રીતે p નું p ની સાપેક્ષે વિકલન 1 કરીશું. તો વાતો કરવાથી મેળ નહીં પડે, આપણે દાખલાની અંદર જોઈ લઈએ. એક દાખલો આપણી સમક્ષ રેડી છે, પહેલો દાખલો, તેના તરફ પ્રયાણ કરીએ.
તો ઉદાહરણ નંબર 30 આપણે લઈ રહ્યા છીએ. સ્વાધ્યાયની અંદર મિત્રો આનો કોઈ દાખલો નથી અને એક Extra દાખલો હું ગણાઈશ. માંગનું વિધેય આપણને અહીં આપેલું છે x બરાબર 50 માઇનસ 4p અને કિંમત આપણને p બરાબર 5 આપી છે. તો માંગની મૂલ્ય સાપેક્ષતા માટેનું સૂત્ર જે હતું minus p upon x dx by dp. એટલે આપણે આ જે વિધેય છે એમાં પહેલા તો ત્રણ કિંમતો જોઈશે, બરાબર? માંગની મૂલ્ય સાપેક્ષતા છે, સૂત્ર યાદ રાખવાનું જ રહેશે. આ સૂત્ર પણ પૂછાયેલું જ છે વિભાગ એ બી ની અંદર, minus p upon x dx upon dp. હવે આ વિધેયનું વિકલન મેળવીએ, એ કિંમત આગળ શોધવાનું છે, એ આપણે ક્લિયર હમણાં જોવાના છીએ. એટલે પી હોવું જોઈએ જે 5 છે, એક્સ હોવું જોઈએ જે નથી, આપણે શોધી શકીશું. સરળ કામગીરી છે, 3 માર્ક માટે પૂછી શકાય એવો દાખલો છે. અને પી બરાબર આમાં 5 આપી છે કિંમત, તો 5 મૂકી દઈએ તો કેટલી એકમોની માંગ હશે એ આપણને ખબર પડી જાય. 4 ગુણ્યા 5 એટલે 50 ઓછા 20 એટલે કે 30. એટલે એક્સ જે છે મિત્રો એ 30 એકમ આપણને મળશે માંગ. હવે વાત કરવાની છે એના વિકલન ફળની. તો dx by dp માં નવું કંઈ નથી મિત્રો. અહીંયા આપણે યાદ રાખવાનું છે કે જેમ આપણે x ની સાપેક્ષે વિકલન કરતા હતા એમ અહીંયા કારક આવશે d by dp. હું તમને લખીને જ બતાવીશ. d by dp x એટલે એને જ આપણે dx by dp કહેવાના છીએ. થોડું વ્યવસ્થિત સેટ કરી દઈએ. એટલે d by dp લગાડીશું દરેક ઉપર કારક. અહીંયા પણ d by dp, અચળાંક હોય તો બહાર નીકળે છે અને d by dp કારક લગાડવાનું. મિત્રો હવે સૂત્ર જે વાપરતા તે પ્રમાણે જ છે. અચળાંક હોય તો x ની સાપેક્ષે કરો કે p ની સાપેક્ષે, એનું વિકલન તો હંમેશા શૂન્ય જ થશે મિત્રો. માઇનસ 4, x નું x ની સાપેક્ષે વિકલન 1 થતું હતું તો p નું p ની સાપેક્ષે પણ વિકલન 1 જ થશે. એટલે dx by dp આપણી સમક્ષ રેડી છે માઇનસ 4. આમ તો આ વિધેયની અંદર p બરાબર 5 મૂકવાનું હોય, પણ આ દાખલાની અંદર અચળાંક જ મળે છે કિંમત, એટલે કોઈ ફરક પડશે નહીં. તો આપણું જે dx by dp છે એ પણ રેડી થઈ ગયું. મૂલ્ય સાપેક્ષતા ક્યારેય ઋણ ના હોય મિત્રો, એટલે જવાબની અંદર જ્યારે આપણે માંગની મૂલ્ય સાપેક્ષતા શોધીએ ત્યારે ભાવ અને માંગ તો ધન જ હશે. P બરાબર 5 અને x બરાબર 30, બરાબર? આ તો ધન જ છે. એટલે જવાબ ધન ક્યારે બને? જો તમારા વિકલન ફળનું મૂલ્ય શૂન્ય હોય, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય. એટલે આનો જવાબ 20 ભાગ્યા 30, એટલે જવાબ આપણને મળશે 0.67. કેલ્ક્યુલેટરમાં ચેક કરી લેજો, બરાબર? તો માંગની મૂલ્ય સાપેક્ષતાને આપણે કંઈક આ રીતે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. પૂછાયા છે ઓછા દાખલા, પણ ચાન્સીસ છે કે પૂછાઈ શકે છે આપણને પરીક્ષાની અંદર. હવે એક Extra દાખલો આપણે લઈએ છીએ મિત્રો, સેમ હમણાં ગણ્યો એના જેવો જ છે, ખાલી પ્રેક્ટિસ થઈ શકે એટલા માટે ઉદાહરણ સિવાયનો. તો આમ આપણી કામગીરી એની જ રહેશે. પહેલા જ વિધેય જે છે x બરાબર 80 માઇનસ 3p, એમાં p બરાબર 20 મૂકી દઈએ આપણે.
બીજા દાખલાઓ ક્લાસની અંદર મેં ડિસ્કસ કર્યા છે. ઉદાહરણ પણ એક મેં અલગ રીતે કરાયેલું છે, એ તમે જોઈ શકશો એમાં. એટલે આમાં 80 માઇનસ 60, એટલે આ જવાબ છે આપણને મળશે 20. ટૂંકમાં પી અને એક્સ રેડી છે, વિધેય થોડુંક જ અલગ છે. અસાઇનમેન્ટની અંદર મેં આ દાખલો આપેલો છે. એટલે વિકલન ફળ કરીએ, ડીએક્સ બાય ડીપી, સેમ પહેલાના જેવી જ પ્રક્રિયા થશે. 3 d by DP of P, એટલે વિકલન ફળમાં અચળાંકનું વિકલન 0, 3 પીનું પીની સાપેક્ષે 1, એટલે માઇનસ 3 મળશે. કિંમત આમાં મૂકવાની જગ્યા નથી. વિધેય જો અહીંયા પી સ્ક્વેર આપ્યો હોત તો 6 પી થાય, તો પીની જગ્યાએ કિંમત મૂકવાની હોય, પરંતુ આપણે ફોર્માલિટી પ્રમાણે હું બતાવીશ જ કે પી બરાબર 20 મૂકતા ડીએક્સ બાય ડીપીનું મૂલ્ય એનું એ જ રહેશે, બરાબર? માટે માંગની મૂલ્ય સાપેક્ષતા બરાબર માઇનસ પી ભાગ્યા એક્સ. ધ્યાન રાખજો, પી ભાગ્યા એક્સ આવે તો અહીંયા ડીએક્સ બાય ડીપી લખી દેવાનું, ઉલટાઈ જાય છે, બાકી ફરક કોઈ નથી. પી આપણી સમક્ષ 20 હતો, એક્સ પી આપણી સમક્ષ 20, એક્સ પણ આપણી સમક્ષ 20, અને આ કિંમત આપણને મળી માઇનસ 3, એટલે 20 20 કટ થશે, માઇનસ માઇનસ પ્લસ, એટલે માંગની મૂલ્ય સાપેક્ષતાનો જવાબ આમાં આપણને મળશે 3. તો પ્રક્રિયામાં વિકલન ફળ શોધવાનું છે, પણ ખાલી અહીંયા ચલ અલગ છે એટલે એનું ધ્યાન રાખીશું. તો આ સિવાયના મિત્રો ઉદાહરણ પણ છે આપણી ચોપડીની અંદર, સ્વાધ્યાયમાં કોઈ પણ દાખલો નથી, એટલે આના ઉપર ખાસ ધ્યાન રાખજો. ફિલહાલ હજુ સુધી એકાદ વાર એને સૂત્ર પૂછાયું છે, એકાદ વાર એમસીક્યુમાં પણ સૂત્ર જ હતું, તો એ રીતે તમે જોઈ લેશો તો વાંધો નથી, પણ દાખલો ધ્યાનમાં રાખજો. છેલ્લો મુદ્દો જે મેં બાકી રાખ્યો, તો આપણે વિકલનની અંદર નિયમો જે છે એમાં ચાર નિયમો મુખ્ય છે. પહેલો સરવાળા બાદબાકીનો, બીજો ભાગાકારનો, ત્રીજો ગુણાકારનો અને ચોથો સાંકળનો નિયમ. હવે સાંકળનો નિયમ આપણને ખબર છે, સાંકળમાં આંકડા હોય, તો અહીંયા એવું જ છે. જો વાય એ યુ નું વિધેય હોય ત્યારે એને આપણે આ રીતે લખી શકીએ, જેમ વાય બરાબર એફએક્સ લખતા હતા આપણે. યુ એ એક્સ નું વિધેય હોય એટલે યુ બરાબર એફ ઓફ એક્સ. તો સાંકળ કેવી રીતે બનશે? વાય કનેક્ટેડ છે યુ જોડે, you connected છે એક્સ જોડે, તો આપણે આવી સાંકળ બનાવીશું. વાય એ યુ સાથે સંકળાયેલો છે અને યુ છે એ એક્સ સાથે સંકળાયેલો છે, પરંતુ વિકલન તો આપણને સીધું શેની સાપેક્ષ, સીધું જ જોઈએ છે વાયનું એક્સની સાપેક્ષ વિકલન. તો આપણો સાંકળનો નિયમ એવું કહે છે, dy by dx બરાબર પહેલા વાયનું યુની સાપેક્ષે વિકલન કરવું પડે, કારણ એ વાય વિધેય છે યુનું, એટલે કે dy by du. ત્યારબાદ યુનું એક્સની સાપેક્ષે વિકલન કરવું પડે, એટલે કે du by dx.
અને બંનેનો શું કરવાનો? ગુણાકાર. તો સિમ્પલ આટલો જ નિયમ છે, બહુ વધારે દાખલા આપ્યા નથી. I think મહત્તમ 4-5 દાખલા હશે ઉદાહરણ સાથે, એટલે પ્રેક્ટિસ માટે વધારે સમ આપેલા જ નથી આપણને દાખલા. પણ જે આપ્યા છે એમાંથી હું બે દાખલા તમને અહીંયા ગણાવીશ, જેથી આનો આઈડિયા આવી શકે. અહીંયા વાયની જગ્યાએ એફએક્સ લખેલું છે, કોઈ ફરક પડવાનો નથી. વિધેયમાં આપણે વાય લખીએ અથવા એફએક્સ લખીએ, એટલે કે વાય બરાબર એફએક્સ બરાબર લખી શકાય. નિયમ વાયના સંદર્ભમાં લખાયો છે એટલે હું તમને આમાં ફેરવી દઈશ વાય બરાબર લખીને. હવે વાય એ યુ નું વિધેય છે એટલે શું? તો જે પણ આપણા મૂળભૂત સૂત્રો છે મિત્રો, સૂત્રો કયા કયા છે? તો પહેલું સૂત્ર આપણે જોયું હતું d by dx x raise to n, તો એનું વિકલન થાય nx raise to n minus 1. X ની જગ્યાએ કોઈ પણ બીજી કિંમત તમને જોવા મળે, જેમ કે મિત્રો અહીંયા કૌંસ છે, એ કૌંસની જગ્યાએ જો x હોત તો x ની 7 ઘાત થાત, પણ અહીંયા x નથી, આખો કૌંસ છે. તો અહીંયા કોઈ સૂત્ર આપણી જોડે કૌંસની ઉપર 7 ઘાતનું વિસ્તરણ તો ફાવશે નહીં, બહુ લાંબુ પડે. વિસ્તરણ કરી શકતા હોય 2 ઘાત, 3 ઘાત, બહુ બહુ તો 4 ઘાત સુધી, તો એ તમે વિસ્તરણ કરીને જવાબ લાવી પણ શકશો આગળના જેમ. પણ આવી વધારે ઘાત હોય, ઘણીવાર 3 ભાગ્યા 2, 5 ભાગ્યા 2 વર્ગમૂળ એવી ઘાત આપી હોય તો એના માટે આ સાંકળનો નિયમ છે કે થોડી વાર માટે ટેમ્પરરી આ જે ભાગ છે એની જગ્યાએ યુ ધારી લો. એટલે કે ધારો કે x square વત્તા 3x વત્તા 4 બરાબર યુ છે, તો હું એની જગ્યાએ યુ લખી દઉં તો જો વિધેય કેવું થશે મિત્રો? વાય બરાબર યુ ની 7 ઘાત. એટલે આપણો જે નિયમ છે સાંકળનો, એમાં આપણે એવું જ કીધું હતું વાય એ યુ નું વિધેય હોય, અને આપણને એ તો ખબર જ છે કે યુ શું છે, તો યુ બરાબર તો સીધું લખાય x square વત્તા 3x વત્તા 4, એ તો છે જ આપણી સમક્ષ, બરાબર. તો વાય એ યુ નું વિધેય છે, યુ એ એક્સ નું વિધેય છે, એટલે કે વાય યુ ના સંદર્ભમાં આવી ગયો, યુ એક્સ ના સંદર્ભમાં આવી ગયો. એટલે હવે જો મારે dy by dx મિત્રો શોધવું હોય, સૂત્રો એના એ જ વાપરવાના છે આપણે. તો dy by dx મેળવવા માટે જે નિયમ છે એ પ્રમાણે આપણે શું કરવું પડે? વાય એ યુ નું વિધેય છે તો હું dy by du શોધી લઈશ. ફરી પહેલી વાર છે એટલે d by du કરીને લખું છું. હમણાં જ આગળ જોયું આપણે p ની સાપેક્ષમાં હોય તો સૂત્ર તો જૂનું જ રહેવાનું છે, ખાલી ચલનું નામ બદલાય છે. યુ હોય તો આપણને ખબર છે, જો x ની 7 ઘાત હોય તો 7 x ની 7 ઓછા 1 એટલે 6 ઘાત. તો એ જ રીતે u raise to 7 હોય તો 7 u raise to 6 ઘાત. ખાલી વિકલન જે છે ટેમ્પરરી આપણે કરવા માટે યુ ને એન્ટર કરાવીએ છીએ અને યુ નું વિકલન du by dx, તો x ની સાપેક્ષે કરવાનું છે. x square નું વિકલન 2x થાય, આમાં કારક લખવાની જરૂર નહીં. 3 x નું વિકલન 1, 4 નું વિકલન 0. એટલે બે ટુકડાઓ શોધવાના છે. પછી એક નાનકડું સ્ટેપ પણ સમજાવીશ. એટલે આ જે છે બે ટુકડાનું વિકલન થઈ ગયું આપણા નિયમ પ્રમાણે. હમણાં જ જે પ્રમાણે આપણે કીધું dy by dx હોય તો dy by du ગુણ્યા du by dx, એટલે અહીંયા આપણે dy by du મૂકી દઈએ અને du by dx.
પ્રક્રિયા એકદમ સરળ છે મિત્રો. Dy by du એટલે આપણે લઈ આવ્યા છીએ 7 u ની 6 ઘાત ગુણ્યા 2x plus 3. હવે આ છે ને કૌંસમાં લખીએ આપણે. હવે છેલ્લે જો y નું વિકલન u ના સાપેક્ષમાં હોય તો જમણી બાજુ u દેખાય, u નું વિકલન x ની સાપેક્ષમાં હોય તો જમણી બાજુ x દેખાય. તો એ જ રીતે હવે છેલ્લે આપણો ડાબી બાજુમાં dy by dx છે તો જમણી બાજુ માત્ર x હોવો જોઈએ મિત્રો. એટલે શું કરવાનું? તો સ્ટાર્ટિંગમાં જે આપણે ધારણા કરી હતી બરાબર u, તો હવે છેલ્લે u ની જગ્યાએ પાછો એનો એ જ કૌંસ મૂકી દેવાનો. એનો એ જ કૌંસ એટલે x square વત્તા 3x વત્તા 4 અને પાછળના 2x plus 3 ને આપણે કશું કરતા નથી. તો આ જે છે મિત્રો છેલ્લો જે જવાબ થોડોક દેખાય કોમ્પ્લિકેટેડ, પણ આ જે છે આપણા સાંકળના નિયમથી આપણા વિશિષ્ટ વિધેયનું વિકલન ફળ, બરાબર? તો પ્રક્રિયામાં એવું છે, જે સૂત્ર મુખ્ય હતું એમાં કૌંસની જગ્યાએ બીજું કંઈક આપેલું હોય, ઘાત થોડી મોટી હોય અથવા વિચિત્ર હોય. જો બીજો એક દાખલો જોઈ લઈએ, મેં તમને હમણાં જે સમજાવ્યું એ પ્રમાણે વિભાગ ડી ની અંદર અહીંયા વર્ગમૂળ આપ્યું છે મિત્રો, આગળ વાય જ લખી લઈએ છે કારણ મૂળ સૂત્ર વાય ના સંદર્ભમાં છે. વર્ગમૂળ આપ્યું હોય તો આપણને ખબર છે ઘાત અડધી લખાય. હવે નેચરલી અડધી ઘાતનું તો વિકલન ફળ આપણે ડાયરેક્ટ તો કોઈ વિસ્તરણ તો કરતા આવડવાનું નથી, તો પ્રક્રિયા પ્રમાણે આપણે ધારી લેવાનું છે કૌંસની જગ્યાએ યુ. વિકલન શરૂઆતમાં થઈ શકે એટલા માટે આપણે આ પ્રક્રિયા કરીએ છીએ, છેલ્લે પાછું આપણે મૂકી તો દેવાનું જ છે. એટલે આ યુ થઈ ગયું, બરાબર? એટલે હવે વિધેય બનવી જશે આપણું y એ u નું વિધેય થઈ ગયું, યુ તો ઓલરેડી x નું વિધેય છે જ, એટલે યુ બરાબર x square plus 5. Dy by du કરી દઈએ. Dy by du લખું છું અહીંયા યુ વાળો ભાગ છે એટલે જે બી ઘાત હોય મિત્રો, આપણું સૂત્ર છે x raise to n હોય તો n x raise to n minus 1, તો અહીંયા એ જ રીતે 1 upon 2 u raise to 1 upon 2 minus 1 થશે, એટલે 1 upon 2 u raise to minus 1 by 2, એટલે 1 અપોન હવે યુ વાળા ભાગને નીચે લઈ જઈએ તો ઘાત ધન થશે, એટલે કે dy by du. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આની અંદર નીચે છે વર્ગમૂળ લખાય ફરી પાછું, કારણ ઓરિજિનલમાં તો અડધી ઘાત એટલે વર્ગમૂળ લખીએ છીએ. તો આ થોડું સાદુરૂપ અહીંયા આપ્યું છે મેં, તમે આટલે સ્ટેપ પર રાખશો તો પણ વાંધો નથી, પણ આપણે સાદુરૂપ આપીએ છીએ જેથી આપણને થોડું વધારે ઇઝી લાગે. એક્સ સ્ક્વેરનું વિકલન 2x થશે, 5નું વિકલન 0, એટલે આપણું du by dx પણ મિત્રો તૈયાર છે, એ આપણને મળશે 2x, બરાબર? એટલે આની અંદર વર્ગમૂળ હોય યા બીજી કોઈ પણ ઘાત હોય, બરાબર, એ બધી ઘાતો માટે વિસ્તરણ પોસિબલ ના હોય તો આપણે આ સાંકળનો નિયમ વાપરવાનો. અને છેલ્લે હવે આપણું કામ પૂરું કરીએ, dy by dx બરાબર સાંકળનો નિયમ કહે છે dy by du ગુણ્યા du by dx.
કિંમત મૂકી દઈએ એટલે આ આવશે 1/2 વર્ગમૂળમાં યુ ગુણ્યા આપણે અત્યારે હમણાં જ લઈને આવ્યા 2x. હવે આપણે જોઈ શકીએ છીએ ઉપર નીચે 2 2 કટ થઈ જશે, 2 છે આપણે કેન્સલ કરી દઈશું, વધ્યો ઉપર x, નીચે વર્ગમૂળમાં યુ, અને યુ ની જગ્યાએ છેલ્લા સ્ટેપમાં ફરી પાછી કિંમત મૂકી દેવાની મિત્રો, એટલે x² વત્તા 5. તો મિત્રો આ છે આપણા સાંકળના નિયમની પ્રક્રિયા. તો આજના સેશનમાં મિત્રો આપણે છેલ્લા બે મુદ્દાઓનો સમાવેશ કર્યો છે. વ્યવસ્થિત રીતે થોડો આનો અભ્યાસ કરજો. ચેપ્ટરની અંદર ટુકડાઓમાં વિભાગો જે પ્રમાણે મેં 10 લેક્ચર બનાવીને સેટ કરેલા છે, તમે 10 ટુકડાઓમાં એટલા એટલા દાખલાઓ એના જેવા ગણીને તૈયાર કરશો તો આ ચેપ્ટર જરાય અઘરું નથી, મોસ્ટ સ્કોરિંગ છે. વિભાગ ઈમાં એક દાખલો આનો નફાવાળો ખર્ચવાળો એ ટાઈપનો થોડો મોટો 5-4 માર્કની અંદર ચોક્કસ પૂછાય છે, બરાબર? એટલે ત્યાં અને એ રીતે ડીમાં પણ પૂછાશે, એ બી તો કમ્પલસરી હોય જ છે. આ ચેપ્ટરમાં મિત્રો આટલે સુધી રાખીશું. જય માતાજી, thank you, take care.